શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વિઠ્ઠલેશ વેદ મંદિર સામે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, જેમાં ચાર જેટલા મકાનોને નાનું મોટું નુકસાન થયું હતું. કારેલીબાગ વિઠ્ઠલેશ વેદ મંદિર સામે મહાકાય વૃક્ષ ભારે વરસાદ અને પવનને સુવાટા વચ્ચે ધરાશાયી થયું હતું. વારસો જૂના વૃક્ષને ટ્રીમિંગ કરવા માટે વારંવાર રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. રહીશોની રજૂઆત હોવા છતાં કોર્પોરેશન તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હતું, જેનું પરિણામ નાગરિકોએ ભોગવવાનો વખત આવ્યો હતો. વર્ષો જૂનું વૃક્ષ ધરાશાયી થતાં આશરે ચારેક મકાનોને નુકસાન થતાં સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. રહીશોના આક્ષેપ છે કે જો તંત્રએ વહેલી તકે વૃક્ષને ટ્રીમિંગ કર્યું હોત તો આજે જે મકાનોને નુકસાન પહોંચ્યું છે તે નુકસાન સહન કરવાનો અમને વખત ના આવ્યો હોત, પરંતુ તંત્રના પાઠે અમારે આજે મકાનને નુકસાન પહોંચ્યું છે, જે ક્યારેય ખપાઈ તે શકે તેમ નથી. તો બીજી તરફ પાસે આવેલી દુકાનના માલિકે વટવૃક્ષની પૂજા કરી તંત્રને ગંભીર ચીમકી આપી હતી.
આજે સવારે 6:30 વાગે એક આ કુદરતી રીતે જ પડી ગયું છે વૃક્ષ. અમારી જ ઓફિસ છે, દેવાય એન્ટરપ્રાઇઝ, વેદ મંદિરની એક્ઝેક્ટ સામે બહુચરાજી રોડ ઉપર.
કઈ જગ્યાએ આ વૃક્ષ?
લેબર રહે છે અંદર,
અંદર મજૂરો રહે છે, બાજુમાં પણ ઘર છે. કેટલા દિવસથી જાણ કરી હતી પણ કોઈ આવતું ન હતું.
એમને જાનહાનિનું જોખમ છે.
જાનહાનિનું જોખમ હતું પણ કોઈ આવ્યું ન હતું. પછી કાલે સાંજે આવીને જોઈ ગયા અને આજે કઢવાના હતા પણ એ પહેલાં જ આ દુર્ઘટના બની ગઈ છે.
2 દિવસ પહેલા અમે અરજી આપી તો એનું નિવારણ નહીં.
અરજી 6 મહિના પહેલાં પણ અરજી આપી હતી પણ કોઈ આવ્યું નહોતું. પછી ફરીથી અરજી અને નોટિસ આપી હતી, એપ્લિકેશન આપી હતી.
કેટલા ઘરો દબાયા છે?
એક ઘર દબાયું છે અને અમારી ઓફિસનું ખાસું નુકસાન થયું છે. અંદાજે તો હવે એવું કંઈ કહી ના શકાય કે કેટલું નુકસાન થયું છે, કારણ કે આખી ઓફિસ જ અમારી ખલાસ થઈ ગઈ છે.
અને આજે આપને પૂજા બી કરી છે.
હા, આજે વટવૃક્ષ છે અમારું, એટલે ખાસું 100 વર્ષ જૂનું છે વટવૃક્ષ, એટલે અમારું એની પૂજા વિધિ કરવી પડે, કારણ કે વટવૃક્ષનું એટલું મહત્ત્વ છે આપણે અત્યારે અહીંયા. સો અને શ્રાદ્ધ પણ છે, એટલે અમે એની પૂજા વિધિ કરીને પછી એને કઢાવીએ એમ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.